નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ તે પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હિંમતનગર માટે રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય. રાજ્ય સરકારે હિંમતનગર નગરપાલિકાની હદ વધારી છે. શહેરની નગરપાલિકા વિસ્તાર બહાર આવેલી પેરીફેરી ઉપરાંતના બળવંતપુરા, બેરણા, કાંકણોલ, હડિયેલ, પીપલોદી, કાંટવાડ, પરબડા અને સવગઢ વિસ્તારને હિંમતનગરમાં ભેળવવામાં આવ્યા છે. તેની સાથે જ સિવિલ હોસ્પિટલને પણ હિંમતનગરની નગરપાલિકામાં ભેળવી દીધી છે, જેથી હવે આ હોસ્પિટલને વધુ સારી સુવિધાઓ પણ મળશે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર. સરકાર દર મહિને 25,000 રૂપિયા આપશે. ઓડિશા સરકારે રાજ્યના તમામ પદ્મ પુરસ્કારોને દર મહિને 25,000 રૂપિયાનું માનદ વેતન આપવાની જાહેરાત કરી છે. ત્યારે સીએમઓ તરફથી જારી કરવામાં આવેલા નિવેદનમાં કહ્યું કે સમાજમાં પદ્મ પુરસ્કાર વિજેતાઓના મહત્વપૂર્ણ યોગદાનને ધ્યાનમાં રાખીને આ સન્માન આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે ઓડિશાના તમામ પદ્મ પુરસ્કાર વિજેતાઓને એપ્રિલ મહિનાથી દર મહિને 25,000 રૂપિયા અપાશે. તો દોસ્તો, ગુજરાતમાં પણ આવી યોજનાઓ લાવવી જોઈએ કે નહીં, ફટાફટ કોમેન્ટ કરજો. બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગરમીને લઈને હવામાન વિભાગની મોટી આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર આવનારા 3 દિવસ પછી ગરમી વધશે. તે દરમિયાન 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો નોંધાશે. તો ગરમી વધતા લોકોને પરસેવે રેબઝેબ થવાનો પણ વારો આવવાનો છે. ત્યારે હાલ ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આવતા 3 દિવસમાં તાપમાનમાં હાલ જેવું જ રહેશે, પરંતુ 3 દિવસ બાદ પવનની દિશા બદલાતા તાપમાનમાં વધારો નોંધાશે. આથી આગાહી મુજબ હાલ રાજ્યમાં વરસાદની પણ કોઈ પણ પ્રકારની સંભાવના નથી. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આ ટાપુ ઉપર જવા માટે લેવી પડશે પૂર્વ મંજૂરી. જામનગરમાં આવેલા 11 ટાપુ ઉપર પ્રવેશ કરવા પર પ્રતિબંધ મૂકતો જાહેરનામું જારી કરાયો છે. ત્યારે જામનગરના એક પિરોટન ટાપુ પર માનવ વસ્તી રહે છે. ત્યારે રાષ્ટ્રીય સલામતી અને જાહેર વ્યવસ્થાને ધ્યાનમાં રાખતા આ ટાપુ ઉપર પ્રવેશ કરવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. તેથી પ્રવાસીઓ અને પિરોટન ટાપુ આવવા કે જવા માટે પૂર્વ મંજૂરી લેવી પડશે. ત્યારે આ જાહેરનામાનો ભંગ કરનારને દંડ પણ થશે. તો આ જાહેરનામું 13 મે 2024 સુધી અમલમાં રહેશે. તો દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. અહીં સિંચાઈ માટે નર્મદાનું પાણી નહીં મળે. નર્મદા વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે. તે અનુસાર પાટણના અમુક વિસ્તારોમાં નર્મદાનું પાણી સિંચાઈ માટે મળશે નહીં. ત્યારે ઉનાળુ વાવેતર કરતા ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી મળશે નહીં. ત્યારે આ વિસ્તારોમાં રાધનપુર, સાંતલપુર અને સમી સામેલ છે. ત્યારે 31 માર્ચથી નર્મદા વિભાગની અહીંથી કેનલમાં પાણી બંધ કરશે. ત્યારે તે દરમિયાન બ્રાન્ચ અને ડિસ્ટ્રીબ્યુટર કેનલમાં પાણી બંધ રહેશે. તેની સાથે જ માઇનોર કેનલમાં પણ પાણી આવશે નહીં.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવે છે. અમૂલ અને સાબર ડેરીએ ભાવમાં કર્યો ઘટાડો. સામાન્ય જનતા માટે સારા સમાચાર સામે આવ્યા છે. ત્યારે અમૂલ અને સાબર ડેરીએ બ્રાન્ડ તેના ઘીના ભાવમાં ઘટાડો કર્યો છે. ત્યારે બંને બ્રાન્ડના ઘીમાં પ્રતિ કિલો રૂપિયા 25નો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારે આ સિવાય 15 કિલોના ડબ્બાના ભાવમાં રૂપિયા 375 રૂપિયાનો ઘટાડો કરાયો છે. ત્યારે 15 કિલો ઘીના ડબ્બો જે અગાઉ રૂપિયા 9,220માં મળતો હતો તે હવે રૂપિયા 8,845 રૂપિયામાં મળશે. ત્યારે ઘીમાં ઘટાડેલા નવા ભાવ 14 માર્ચથી અમલમાં આવશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. પુતિનનું મોટું નિવેદન, તો પરમાણુ યુદ્ધ માટે તૈયાર છે રશિયા. જ્યાં દર્શક મિત્રો, રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને અમેરિકાને ફરી એકવાર પરમાણુ હુમલાની ચેતવણી આપી છે. ત્યારે તેમણે કહ્યું કે જો અમેરિકા યુક્રેનને પોતાના સેના મોકલશે તો યુદ્ધ વધુ ભયાનક થઈ શકે છે. ત્યારે આપણે હજુ પરમાણુ યુદ્ધ તરફ આગળ વધી રહ્યા નથી, પરંતુ અમને અત્યારે તેની નજર નથી લાગતી, પરંતુ સૈન્ય કે ટેકનિકલ આધાર ઉપર અમે તેના માટે તૈયાર છીએ. જો કોઈ દેશ રશિયાના પરમાણુ યુદ્ધ માટે ઉશ્કેરાશે તો રશિયા તેનો પણ જવાબ આપશે. ત્યારબાદના દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. કર્મચારીઓ પાટનગરમાં ફરી એકવાર નાખશે ધામા. જ્યાં દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા ફરી એકવાર સરકારી કર્મચારીઓ પોતાની માંગણીઓને લઈને ગાંધીનગરમાં ધામા નાખવાની તૈયારી કરી રહ્યા છે. ત્યારે કર્મચારીઓની માંગણીઓમાં ખાસ કરીને ફિક્સ પે નાબૂદી, જૂની પેન્શન યોજનાને લઈને પાટનગર ખાતે ધામા નાખનાર છે. ત્યારે માંગણીઓને લઈને તેઓ સીએમ ભૂપેન્દ્ર પટેલની રૂબરૂ મુલાકાત પણ કરનાર છે. ત્યારે વ્યક્તિગત આવેદન આપવા છતાં પણ કર્મચારીઓને હાજર રહેવા માટે કર્મચારી મહામંડળે જાહેરાત કરી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. વિદ્યાર્થીઓ માટે કામના સમાચાર. ગુજરાતમાં ધોરણ 9થી 12ના સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના વિદ્યાર્થીઓને મફત પરિવહન સેવા આપવામાં આવશે. ત્યારે પહેલા આ સેવા ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓને મળતી હતી. જે વિદ્યાર્થીઓ શાળાથી 5 કિલોમીટરથી વધારે દૂર રહેતા હોય તેમને આ યોજનાનો લાભ મળશે. તો આ યોજના માટે બાળક દીઠ પ્રતિ મહિનાએ 600 રૂપિયા અપાશે. ત્યારે આ યોજનાનો અમલ 2024-25ના શૈક્ષણિક વર્ષથી શરૂ કરાશે, જેનાથી શાળાથી દૂર રહેતા વિદ્યાર્થીઓને મોટો ફાયદો થશે. તો દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર. કોંગ્રેસને મોટો ઝટકો. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. તો દિલ્હી હાઈકોર્ટે IT વિભાગ દ્વારા તેમના ખાતામાંથી રૂપિયા 105 કરોડ જપ્ત કરવા ઉપર રોક લગાવવા પક્ષ દ્વારા દાખલ કરવામાં આવેલી અરજીને ફગાવી છે. ત્યારે હાલમાં જ IT વિભાગે કોંગ્રેસનું ખાતું ફ્રીઝ કરી દીધું હતું. પછી એકાઉન્ટ ફરી એકવાર ચાલુ કરવામાં આવ્યું હતું, પરંતુ તેમાં રહેલા 105 કરોડ રૂપિયા અંગે ટેક્સ વિભાગે નોટિસ પણ આપી હતી. ત્યારે કોંગ્રેસે તેના ઉપર સ્ટે આપવા માટે હાઈકોર્ટ દ્વારા દ્વાર ખખડાવ્યા હતા. ત્યારે હાઈકોર્ટ તરફથી અરજીને પણ ફગાવી દેવામાં આવી છે.
ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. શેરબજારમાં ગઈકાલે મોટો કડાકો બોલ્યો. તો શેરબજારમાં સપ્તાહના ત્રીજા કારોબારી દિવસે અને બેંક એક્સપાયરીના દિવસે મોટો ભારે ઘટાડો નોંધાયો હતો. તો ગઈકાલે બીએસઈ સેન્સેક્સમાં 931 પોઈન્ટ ઘટીને 72,736 અંક ઉપર બંધ રહ્યો, જ્યારે એનએસઈના નિફ્ટીના સૂચકાંકમાં પણ 353 પોઈન્ટ ઘટીને 21,981 અંક ઉપર બંધ રહ્યો હતો. તો બેંક નિફ્ટીમાં પણ ગઈકાલે 392 પોઈન્ટનો ઘટાડો નોંધાયો હતો, જેની સાથે જ શેરબજારમાં રોકાણકારોના રૂપિયા 13 લાખ કરોડ ધોવાયા હતા. ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. ફક્ત અરજી કરવાથી નાગરિકતા નહીં મળે. જ્યાં દર્શક મિત્રો, સીએએ કાયદા હેઠળ 2014 પહેલા પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનમાંથી ભારત આવેલા હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન અને પારસી કે ખ્રિસ્તી ધર્મના શરણાર્થીઓને નાગરિકતા આપવામાં આવશે. તો ફક્ત અરજી કરવાથી નાગરિકતા નહીં મળે. તો આ માટે ઉચ્ચ સમિતિની રચના કરવામાં આવશે, જે અરજદારના જરૂરી તમામ દસ્તાવેજોની ચકાસણી કરશે. તો દરેક વસ્તુને ચોકસાઈ ખરાઈ થયા બાદ જ તેના ડેટા પોર્ટલ ઉપર મુકાશે અને નાગરિકતા માટે તેની પ્રક્રિયા શરૂ થશે. તો દોસ્તો, ઝડપથી બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. રાહુલ ગાંધીનું મોટું નિવેદન. તેમણે કહ્યું કે પીએમએ અબજોપતિના 16 લાખ કરોડ રૂપિયા માફ કર્યા. જ્યાં દર્શક મિત્રો, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પીએમ મોદી ઉપર ફરી એકવાર આકરા પ્રહારો કરતા કહ્યું હતું. તો મુંબઈમાં સભા દરમિયાન તેમણે કહ્યું કે પીએમ મોદીએ અબજોપતિઓના 16 લાખ કરોડ રૂપિયાના દેવા માફ કર્યા હતા. તો પીએમ મોદીએ મનરેગાના પૈસા અબજોપતિઓને આપ્યા છે. તો રાહુલે વધુમાં કહ્યું કે ખેડૂતો, મજૂરો, નાના વેપારીઓને દેવા પણ માફ કરવા જોઈએ. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. ડોક્ટરો ફાર્મા કંપનીઓ પાસેથી ભેટ લઈ શકશે નહીં. તો કેન્દ્ર સરકારે ફાર્મા કંપનીઓ અને ડોક્ટરો માટે માર્ગદર્શિકા જાહેર કરી છે. ત્યારે માર્ગદર્શિકા અનુસાર ફાર્માસ્યુટિકલ કંપનીઓ દવાઓના માર્કેટિંગના નામે કોઈપણ ડોક્ટરોને સામાન અથવા તો પૈસાની ભેટમાં નહીં આપી શકે. તો આ સાથે જ સેમિનાર કે વર્કશોપના નામે કંપનીઓના ખર્ચે ડોક્ટરો મોંઘી હોટલ કે વિદેશમાં જઈ શકશે નહીં. જોકે જો કોઈ ડોક્ટર સેમિનારમાં વક્તા હશે તો તેને પણ છૂટ મળશે.